મારે તો પેરન ને પેરન બધું ફાટી ગયું. હવે છે ને મૂકો એમ કરવું છે. આર્યું છે ને દુકાનમાં જઈને લાભ
ચો હેડ્યા હો, ચો
એવું વાટે છે તમે લ્યા
હા, એક તો ગોમનો વઢો થચો એનો ના આમ આબાજી.
હેડ્યા છો?
મુહૂર્ત બગડ્યું આજ
કદું ને.
આજે
આપણું.
પણ ચો હેડ્યા હો?
અમે તો શું મોહણમ જાતા, તું જો જોઈ હોય
હું તો ખેતરમાં જ આવતો હતો.
આ ખેતરમાં બાકીના ગોમના વઢા એક તો
એટલે દેવાનું નહીં પાછું હો.
આ તાર
એટલે વન છોડશે હમણે, માર્યું મુએ પાછો હમણે.
ખો ખો
મારું મગજ જાય છે પાછું. એક કામ કરજે, આલી જ જો થોડો થોડો પાક.
એટલે સોળવા જ નહીં, ખાલી ખોટું.
નેકલ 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 નેકલ.
બે કલાક હમણે કોટ કોટ હમણે થોડું ફોન નાખ્યું હમણે.
એટલે જોઈ લેવું તમને તો હું જોઈ લેવું. હા, જોઈ લેવું.
હા, નેકલ નેકલ. હા, મારે સંપલે તૂટી ગયું એક સંપલે.
નવું લાવશે ને નોઈ ગયેલો નોન નહીં જોતો.
अबे साले,
આળવાનો રૂમ હું
હાલ નોઈ ગયેલો આ ના કે હમણે એક સપને ઉડીએ ને કો હમણે.
નહીં પે જેટલી કડા કડું ના આવે ને એટલી કડા સંપલની બાધા.
એટલે ઘરે હળવાનો બા
હેડો.
બાધામ દેવી. આજ તો હું છે ને તમે ખાલી પકડો, હું કડું જ આવું છું.
હા, ઊનું છે પણ આ તો બાધા લેવા જાય, મારે પગમાં આવડા આવડા પેલા થાય ફૂલા.
ઓલા થાય થાય હમણે ઉડીએ ને કોઈ એક સપલ હશે ને હમણે.
આટલે આટલે હાથે જો કોઈ તે દેખાતો નહીં, પેલો જોવાનો હીરો પહેરીને ઊભો હોય છે. તમે એકલા જો કે પેલા જોઈને આવરા
ના હું શું કામ તું દારૂડિયા ગયો દારૂડિયો જાય દારૂડિયો જાય
દારૂ. આ પેલો જાય માર કાઢા મરી જાય, એની લાવો પકડી.
તો ના યાર દારૂડિયો શોખ માર ખાતો દારૂડિયો.
હે અલ્યા એ
એક મહિના આખે પેલો એકલા ને હમણે
જો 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 ઓય ઓય
બરાબર લાવો
દાખલો બી મગજ પાડી
ઉભા રહો પેલા.
લાવો હું લાવો પેલું હું પહેરીને મારા આ લુગડો પાડી નાખ્યો.
જો જો તારું જો લેતા આવું જો, આમાં નહીં લાવું.
જો જો લેતા આવો. એટલે ચોક હશે તો એ માટલું છે ને એટલા ચોક જો એ કડું ચોક વેટાડેલું જશે ના કોઈ દારૂડિયો શોખ ખાતો મારે હમણે જો હમણે રબડ કઈ ના ખાય હું સોમળો.
મળી ગયું મળી ગયું. આ તો કડું નહીં.
अबे साले।
અલ્યા કડું નહીં, આ તો કોક પાઇપ નું છે.
અલે અલા પાઇપ નું જે હાર્યું છે ને આ નો પેલો આવશે
અલ્યા પણ પેલો આવશે તો હમણે હોજવાડી નો છે હોય.
આર્યું આર્યું બીજું આવ્યું.
દારૂડિયો શોખ મારે ખાતો દારૂડિયા નહીં કે મારે જ ખાવી છે એને.
માર
આ તો હું તો ગાયબ થઈ નહીં કેતો. આ શું છે કોઈ સમજી નહીં.
એટલે સોમળો આવતો હશે હમણે.
બરોબર મને પાણી પીવા જરૂર સર તો
એક તો અરે માર ખાધા હજી સુધરે નહીં કે ને. અરે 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 તેની તેની આયા છે વળી. અરે પાણી પીવું છે ઉભા પાવ હો ઉભા રહો. પાણી પીવું છે.
લે લે, મો કહેતો તો કે આ પાક મળ્યો મળ્યો મળ્યો.
લે એ તો લે એ તો લે.
હવે આડ્યું છે.
હવે તમે આવો તમારે હવે
આ આ પાવડો આયો, પાવડો આયો, પાવડો પાવડો.
મોસો પાકે માર મોસો
આ મોટો જો
મોસો પાકે.
જો. અલ્યા એ પેલો પેલો મરી જાય, પેલો પાવડો આયો.
ના, આ શું પાલ્યું છે? આજે આરો દાંતડું વગાડે છે, આરો કોક કરશે.
પારો પારો કાપી નાખું એ તો કડું જ લાવી આવું તો હું
અલા એ હું મોસાઈ થઈ છું.
લાવું કડું કાપીને લાવું છું.
યા, ઓના દાંતડું એકદમ ના વળી લીધું ને, આરે વગાડશે.
આ આ આ આટલો પિંજરા નતો પુરાણો, હું મોસા એટલે પુરાણો હતો.
એ આ દારૂ વર્ષે પડું અમને આવ્યું.
અલા અલા લાવજો દાતડું તમે તોય મારો હા કાઢી નાખો તમે.
તમે દાંતોડું મેકજો પેલો. અરે મહી નાખી કોકની.
લઈ જો
એ દારૂડિયો બેઠો મારા.
આજો. એ એ હવે એક કામ કર, કોક લેવું પડશે.
ના ના, વાત વાત
હા જો હા
આપણને સોડે ને ઓલ્યા પડ્યા પમ વાત કરવાની બધી ઓલ્યા પડ્યા હોય તેડી ઓલ્યા પડ્યા તેડી ઉભા હોય.
ઓમ
ઓલા પોલા જોડે કાઢી.
પકડ્યો પકડ્યો પકડ્યો. અલા આ તો
એટલે પણ મને શું મહી નાખો તમે દબાઈ?
કઈ ગયો?
આ તો પકડ્યો નતો.
મને પકડે છે, એને પકડે તો
આ મો કીધું પકડ્યો.
તમે તો કજિયા કડું નહીં ભાળો, તમે તો માર ખાધા મરી જવાના, મારા હાથથી થાય.
દારૂડિયો પાતો લે. અલા પણ મારો પગ મત કે કોણ તું આખો દાડી.
મને હા ચડ્યો, હા ચડ્યો, હા.
કાળ મોઢો વાજે તેની વાજે થાકી ગયો મુએ હવે બેવા દેજે. હા, તો સોબરાના શરીર છે કે ભૂંડરાના શરીર છે કે કોઈ થાતું જ નહીં તેની તેની ને એકને.
હવે
ના હોય, હવે કાઢવા તો પડશે ઓન કેમ તેમ.
હવે ઊંઝે ઊંઝે જોવો છે કેટલી કડા દારૂ પેલો આવે, વાત કરો આવે.
જા પાછી, એ જા પાછી, મારે જા. ચલો બહાર નીકળ, કે પાવડો મેલો રે પેલો. બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ. મારા જાત ભાઈ નો છે. તું બહાર નીકળ મારા, તું બહાર નીકળ, બહાર નીકળ મારા મોઢે બહાર નીકળ. એક દોર ને હવે તું એક દોર.
આજો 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 આજો
અલા ઓય મને અલા
આજો આજો.
અલા મઈ રોકે, આ મઈ રોકે, આ મઈ રોકે. બોય તો અલા
અલા મોસમ છોડ દારૂડિયા, મોસમ છોડ, મોસમ બોસા કર.
અલા એ આજો મઈ રોકે હમણે હતા નતા કરીને મેલજે. એમ કહેતો કે આ પકડ્યો, આ પકડ્યો, આ પકડ્યો, આ પકડ્યો.
આયો, પકડ્યો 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 પકડ્યો, લા પકડ્યો.
અલા ઓય નહીં, અલા
દારૂડિયો મને છોડે.
મરી
દારૂ આપણે
નહીં
જવાના છે હાજી હાજી
આપણું
નહીં, તમે તો દો મને,
રડાવી
નહીં
કોલ દો. હવે હું સતરંગુ ખેલી નાખું, સતરંગુ ખેલી નાખું. આઈ જા, આઈ જા, ખાલી આ આઈ જા, આઈ જા, આઈ જા. કઈ ગયો?
જતો રહ્યો લાગે હવે જો.
જાતો રહ્યો.
ઘણી વાર હા હો.
હા નહીં ખાઓ, હા નહીં ખાઓ.
એટલે મેં તો કીધું ઘણું જોર છે, પણ જોર તો કોઈ નહીં આવતો. ખોટી ખોટી જાત નહીં
બાપુડી આ હજી ચો નહીં જો કે તો કર દો થોડે હું
એટલે હારે ઝાડ તો તોડી નાખે મારે નેસ ને દોઢસો રૂપિયા ભાવે લાવું છે યાદ ને હારે ઝાડ તોડવા સારો.
પડી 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 હો પડી. આગળ એ હવે બધા પોતપોતાની આખી બચાવ કર દો, આપણી કુવાની બસ આવો.
હવે ઉડી હેડો, હવે ઉડી.
અલા આય,
હાય
એ તો પેલે જોડી પેલે સોમડાઈ સોમડાઈ.
ઈએ
આય અડી અડી હો અડી તો અડી.
મને મને આવું પછી ને આવા જાય એક કોને ગરદો સડા દીધી.
અડ્યો અડ્યો અડ્યો.
ફઈ રો ફઈ રે. આ કુવડે પડ્યો છે ને મારા દોણા જાર જારના જરી ગયા છે એટલે તો મને થોડી દારૂ ઉતરી ગયેલો છે મારો.
એ એમ તમે હવે તાતા નહીં રહ્યા લાગતા
એ તમારે ચીડ પડસાયા પડે પાડે જો પણ તમારે ચીડ પડસાયા પડે.
ના પણ થયો જો જો. આ અલા મેં કીધી
પાડો પાડો પાડો.
અરે વારો વારો
કે હવે ના લડશો નહીં, આપણી તઈ બધા લડાઈ લડીને મરી જાય.
બાપા પેલે સોયડું છે ને કાળ મુઢે એવું હાસુ બાજુ છે ને એવું મને કડું મેળવા દે આમ પમીને અને પછી વાત હોય.
એ ઓમ આવો લ્યા, ઓય આવો.
એ
અલ્યા એક તો આવો ને આની મેલું બે. ઓય આવો, ઓય વાત કું.
વરડ્યા
હવે આપણી આપણી તઈ હોય છે ને હીરો નહીં લાગતા હોય, આટલી ગળા હોત તો એક હાથે જીધું હોત.
એક હાથે સોડ્યું હોય પણ અમે એની માર કાઢી છે બે ત્રણ હોટો ખાઈ ગયો છે એટલે ઓય ફોન નહીં રહ્યો હોય ને.
હા એટલે છે એ ઓછો ભાજેલા પડ્યા નહીં. એ આ આ શું છે?
હા એ
અરે શું આ તમે
અલ્યા એક તો આર્યો.
બાર બાર બાર
એ પકડો પકડો, એ પકડો, તઈ પકડો, તઈ પકડો, મુજુ તઈ પકડો. બાર બાર બાર, તમે પકડો, તમે પકડો, તમે જો જો જો, બધા મારા કાઢો.
તંબો બધા વાળા કાઢો પડો.
અલા મને જીતો.
એટલે
એ લાજો છોકરો છોકરો પાડો છોકરો શું મારતો?
એ ધોકો મેલો મારે, ધોકો વાગે. પાવડો પાવડો મેલો, પાવડો પાવડો.
ઓમાય ઓમાય પેલા તું ઓમાય ઓમાય.
દારૂડિયો પોડું પોડા પેલો પકડો એને.
અલા અલા
એ ઉભા રહો ઉભા રહો. અલ્યા એ હારો મર્યો કે લ્યા પેલો પાટલો. એ
લે તું આજે એનું ધોકો લાગી રાખો
ગોડાન પડશે તો પોડી.
નહીં રાખું, નહીં રાખું.
આખો મને ધોકો લાગી
અલે મને આ ટોકો જ ઉંટાવે લ્યા.
એ ઉભા રહો ઉભા રહો હવે કામ કરો.
તો પેલા રાખો પેલા.
ઓમાય ચારે ચાર બધા ઓમાય. વાત એ તમે હાસો હાસો બોલ તો હતા તમે.
એ અલ્યા હું કર્મ ઊંઝો તો ફંગે વાગે વાયર ચાલુ કરી.
અલ્યા પણ સોડ તો સોડ. અલ્યા અમન હોય મારા તમે.
કોની મારે
આ
ત્રણ કલાક થી હું પેલા એને હતાઈ રહ્યો તો તમે ત્રણ કલાક થી મો કર્મ જ નતા ને.
આ મો કર્મા શું?
આ એ પારો લ્યા પારો.
અલ્યા વાની જા વાની છે. અરે બંધ જાકો હોય જાકો હોય.
મને બોલ બોલ કરે છે આખો દાડી.
એ ઉભા રહો છોડતો નહીં. તમે એક તો ગુનો કર્યો પાછો. અલ્યા એક તો વાની આ વાની એક તો વાની જો કે લ્યા
અલ્યા અરે તારું વાની શું અલ્યા અલ્યા આ પૂરો પડે ક્યાંકનો.
ભાઈ
એ એ મારા ગયા વાની નહોતું કરે. આ ભેળું ભેળું કોક કરીને આયા. અરે હવે આ શું પેલો હવે હવે.
શાનું નતું.
એટલે દારૂડિયો આયો.
એ તમે ઉડે લાગે દાંત મારે જો. એ એ વાતો એ એક તો આ કાળું તો પેરું અલગ રહ્યું અને દારૂડિયાનું શર્ટ ફાડી ગયું. આ ઉડો.